મહુવાના મોટા ખૂટવડા સહિત પંથકના ગામોમાં વરસાદ પડતા નદી નાળા છલકાયા હતા. મહુવા તાલુકાના મોટા ખૂટવડા સહિત ગોરસ, બોરડી, સેંદરડા, શાંતિનગર વગેરે ગામોમાં ભારે વરસાદ વરસતા શેરીઓમાં પાણી ભરાયા હતા. તો ખૂટવડા પાસે માલણ નદી બે કાંઠે જોવા મળી હતી.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.